લોકસભાની ચૂંટણીને લઈને કોંગ્રેસ અને ભાજપ પ્રદેશના મોટા નેતાઓ ચૂંટણી સભાઓ ગજવી રહ્યા છે, ત્યારે બનાસકાંઠાના દિયોદરના જાડા ગામે ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે બનાસકાંઠાના લોકસભાના ઉમેદવાર રેખાબેન ચૌધરીના સમર્થનમાં જાહેર સભાને સંબોધીને કોંગ્રેસ ઉપર આકરા પ્રહારો કરીને રેખાબેનને જીતાડી નરેન્દ્રભાઈ મોદીને ત્રીજી વાર પ્રધાનમંત્રી બનાવવા અપીલ કરી હતી.
લોકસભાની ચૂંટણીને લઈને કોંગ્રેસ અને ભાજપના નેતાઓ જંગી સભાઓ અને પ્રચાર કરીને મતદારોને પોતાની તરફ આકર્ષિત કરવા એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે, ત્યારે બનાસકાંઠાના દિયોદર તાલુકાના જાડા ગામે ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની અધ્યક્ષતામાં બનાસકાંઠા લોકસભાના ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરીના સમર્થન માટે જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરી તેમજ ભાજપના અનેક નેતાઓ અને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણે કોંગ્રેસ ઉપર પ્રહાર કર્યા બાદ કહ્યું હતું કે પ્રધાનમંત્રી મોદીએ આપણું ગૌરવ છે. વિધાનસભાની ચૂંટણીમાં પીએમ અંબાજી આવ્યા હતા અને અમે લાઇનમાં ઊભા હતા, ત્યાં તેમને મારો ખભો થાબડ્યો હતો, એ તમારી પીઠ થાબડી હતી, મારી નહીં. ત્યાર પછી પીએમ દિયોદરના સણાદર આવ્યા એટલે મારું બાવડું પકડ્યું હતું, એ તમારા બધાનું બાવડું પકડ્યું હતું. એમનો એટલો પ્રેમ છે તમારા માટે છે. આંગણધામ દેવ દરબાર પીએમ સાહેબ આવ્યા હતા અને મને કહ્યું કે શું છે, ત્યારે મેં પાણીની સમસ્યાની વાત કરી અને એમને તેમના ભાષણમાં પાણી માટેની અને પૂર્વ વિસ્તારના તળાવો ભરવાની વાત કરી અને એની શરૂઆત પણ થઈ ગઈ. તો બાદ મોદી સાહેબે કરોડો રૂપિયાની પાઇપલાઇનોના કામ મંજૂર કરાવ્યા. જો હજુ વધુ સમૃદ્ધ થવું હશે તો ભાજપને વોટ આપવા પડશે. હું રાજકારણમાં કોઈ સત્તા ભોગવવા નથી આવ્યો, પણ તમારી સેવા કરવા માટે આવ્યો છું. કોઈ કોંગ્રેસી હોય તો તેને ઊંઘમાંથી ઉઠાડીને પૂછજો કે પ્રધાનમંત્રી કોણ બનશે, તો એ પણ કહેશે નરેન્દ્રભાઈ મોદી થશે. એટલે આ વખતે ત્રીજી વખત મોદી સાહેબને પ્રધાનમંત્રી બનવા રેખાબેનને જીતાડજો. તો દિયોદરની સભામાં વાવ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તેમના સમર્થકો સાથે સી આર પાટીલના હસ્તે ભાજપનો ખેસ પહેરી ભાજપમાં જોડાતા કોંગ્રેસમાં ગાબડું પડ્યું હતું. જો કે ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે જંગી સભાને સંબોધન કરતા કોંગ્રેસ ઉપર આકરા પ્રહારો કર્યા હતા અને કહ્યું હતું કે વિધાનસભાના ઇલેક્શન પછી ગામે ગામ પાણીના આંદોલન ચાલતા હતા, રેલીઓ નીકળતી હતી, ત્યારે ધારાસભ્ય કેશાજીએ પાણી માટેની સરકારમાં અનેક રજૂઆતો કરી હતી. અમે તેમને સહકાર આપીને અનેક કામો પાણી માટેના કર્યા. કેશાજીભાઈએ આ વિસ્તારમાં મોટા ભાગનું કામ પૂરું કર્યું છે, એટલે અમારે ભાગે કોઈ કામ રહ્યું નથી. પાણી લાવવાનો જશ આ પાણીદાર નેતા કેશાજીભાઈને જાય છે.
અગાઉ તેઓ ફક્ત નવસો વોટથી હાર્યા પણ તેઓ નાસીપાસ ન થયા અને તમારા કામ કરવા માટે હંમેશા તત્પર રહ્યા હતા. મોદી સાહેબે ભારત વિકસિત ભારત બને તેના સંકલ્પ સાથે આગળ વધી રહ્યા છે. લોકોની જરૂરિયાત ઝડપથી પૂરી થાય તે માટે કામ કરી રહ્યા છે. લોકસભાની ચૂંટણીના બે ફેઝના ઇલેક્શન થઈ ગયા છે. આ બે રાઉન્ડના મતદાન પછી કોંગ્રેસ નિરાશ થઈ ગઈ છે, એમનું ગઠબંધન તૂટી રહ્યું છે. પહેલા પણ એ ઝઘડતા હતા અને હવે પણ ઝઘડી રહ્યા છે. ઇલેક્શનના પરિણામ પછી તે તમને જોવા પણ નહીં મળે. આ વિસ્તારમાં પાણીની તકલીફ કોંગ્રેસે દૂર ન કરી હતી, એ મોદી સાહેબ આવ્યા પછી પાણીની તકલીફ દૂર કરી. આ વિસ્તારમાં કોઈ મોટો ઉદ્યોગ ન હતો. શ્વેત ક્રાંતિ માટે મોદી સાહેબે સહકાર આપ્યો અને આજે જિલ્લામાં દૂધના કારણે ડેરીઓના ખાતામાં બહેનોના પૈસા જમા થઈ રહ્યા છે. બનાસ ડેરી એશિયાની સૌથી મોટી ડેરી બની છે અને તેના કારણે આ વિસ્તારોનો વધુ વિકાસ થવાનો છે. બનાસ ડેરી એશિયાની સૌથી મોટી ડેરી બની છે એને તેના કારણે આ વિસ્તારમાં વધુ વિકાસ થવાનો છે. ડેરીના કારણે બહેનોનું સ્કીલ વધ્યું છે. દૂધમાંથી આર્થિક ઉપાર્જન શરૂ થતાં અહીંથી મોદી સાહેબે પ્રેરણા લઈને વારાણસીમાં ડેરીનું કામ શરૂ કર્યું છે. ઉત્તર ગુજરાતનો એક નેતા ગુજરાત મોડલ થઈને દેશમાં બે વાર પ્રધાનમંત્રી બન્યા છે, ત્યારે આ વખતે હેટ્રિક કરવાની છે, ત્યારે અહીંથી ભાજપના ઉમેદવાર વિજેતા બને એની જવાબદારી તમારી છે. શિક્ષિત અને સમજુ તથા સંસદમાં તમારા પ્રશ્નો રજૂ કરે તેવા ઉમેદવાર મોદી સાહેબે તમને આપ્યા છે. ગઈ વખતે કમનસીબે વિધાનસભામાં વાવની સીટ જીત્યા ન હતા, આ વખતે વાવની સીટ પણ જીતવાની છે. સામ પિત્રોડાએ એવું કહ્યું કે આ દેશમાં લોકો જે કમાય છે તેની બચત કરે છે, તેની બચતમાંથી અડધા પૈસા ઘૂસપેટીયાઓને અન્યને આપી દેવા પડે છે. તમારા પૈસા બાંગ્લાદેશમાંથી આવેલો કોઈ ઘૂસપેઠિયો લઈ જાય, કોઈ અન્ય લઈ જાય એ તમને મંજૂર છે? મૌની બાબા મનમોહન સિંહ બોલ્યા કે આ દેશની સંપત્તિ ઉપર પહેલો અધિકાર મુસલમાનોનો છે, તે તમને મંજૂર છે? ના હોય તમને આ દેશમાં કોંગ્રેસની સરકાર આવે અને જે તમારી અડધી સંપત્તિ બીજાને આપી દે એ તમને મંજૂર છે? રાજીવ ગાંધીએ જાહેરમાં કહ્યું હતું કે હું એક રૂપિયો મોકલું છું અને દસ પૈસા મળે છે, તો કોણ વચ્ચે પૈસા ખાઈ જતું હતું? એ કોંગ્રેસિયા હતા. આજે મોદી સાહેબે એક રૂપિયો મોકલે છે અને એ પૂરા લોકોને મળે છે, કોઈ વચેટિયો નથી ખાઈ શકતો. મોદી સાહેબે મહિલાઓ આગળ આવે તે માટેના પ્રયત્નો કર્યા છે.
બે હજાર ઓગણત્રીસ પછી લોકસભાની સીટો પાંચસો બેતાળીસમાંથી સાતસોથી વધુ થશે, જેમાં પચાસ ટકા બહેનો સંસદમાં આવશે એ અધિકાર મોદી સાહેબે આપ્યો છે, તો આ વખતે રેખાબેન ચૌધરીને જંગી મતોથી જીતાડીને મોદી સાહેબને ફરી એકવાર પ્રધાનમંત્રી બનાવીને દેશને મજબૂત અને સક્ષમ બનાવીને વિકાસની હરણફાળ તરફ લઈ જવા તમને અપીલ કરું છું.
બાંધીને મહેનત કરીને કમાયા હોય, તમારી ઈચ્છા હોય કે તમે જ્યારે આ દુનિયામાંથી વિદાય લો ત્યારે તમારી સંપત્તિ તમારા બાળકોને, વંશોને મળે, એના બદલે સરકાર એ કોંગ્રેસની સરકાર આવે, પચાસ ટકા સંપત્તિ લઈ લે અને અન્યને આપી દે, તમારા બાળકોને અન્યાય કરે, તમને મંજૂર છે? તો જાગતા રહેજો. પાછલા બારણેથી સત્તામાં આવવાનો પ્રયત્ન કરીને તમારી સંપત્તિ હડપ કરવા માટેનો પ્રયત્ન આ કોંગ્રેસ કરી રહી છે. એમને જે પૈસા મળતા હતા રિશ્વતમાંથી, કરપ્શનમાંથી, એમના જ નેતા, એમના જ પ્રધાનમંત્રી રાજીવ ગાંધીએ જાહેરમાં કહ્યું હતું કે હું પ્રધાનમંત્રી તરીકે રૂપિયો મોકલું છું, પંદર પૈસા પહોંચે છે, બાકીના બધા ચવાઈ જાય છે. કોણ હતા ખાઈ જવા વાળા? સરપંચથી લઈને પ્રધાનમંત્રી સુધી કેન્દ્રમાં સરકાર એ કોંગ્રેસની હતી. કોણ ખાઈ ગયા? કોંગ્રેસી ખાઈ ગયા. અને એ વાત ભાજપ નથી કરી, રાજીવ ગાંધીએ કરી છે. એ કોંગ્રેસના તે વખતના પ્રધાનમંત્રી હતા. આજે મોદી સાહેબ રૂપિયો મોકલે છે. એક નેતા ગુજરાતમાંથી ગુજરાતના વિકાસનું મોડલ લઈને આખા દેશમાં એક નહીં બે વાર પ્રધાનમંત્રી બન્યા છે. ત્રીજી વાર પ્રધાનમંત્રી બનવા માટેનો આ વખતનો એમનો હેટ્રિક કરવાનો મોકો છે. ત્યારે આ વિસ્તારમાંથી ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર ચૂંટાય એની જવાબદારી તમારા બધાની છે. તમે બધા તૈયાર છો? એક ભણેલા ગણેલા, શાંત સ્વભાવના, સૌને સાથે રાખીને ચાલે એવા, તમારી સમસ્યાઓને સમજે, તમારી સમસ્યાઓને લોકસભામાં કેવી રીતે રજૂ કરવી, સરકારમાં કેવી રીતે રજૂ કરવી એ સુપેરે સમજી શકે એવા ઉમેદવાર આ વખતે મોદી સાહેબે રેખાબેનને આપને માટે આપ્યા છે. મને વિશ્વાસ છે ગયા વખતની જે ભૂલ હતી કે તમે નવસો મતે દિયોદરની બેઠક હાર્યા હતા, આ વખતે પણ એક વાવની સીટ હાર્યા, એક તમે અપક્ષ જીત્યા, અપક્ષ તો ભાજપમાં આવી ગયા. પણ આ વખતે જે ગયા વખતનું બાવીસમાં રહી ગયેલું કામ છે, વાવની સીટ પણ જીતવાની છે અને એનો કરંટ કોઈને પ્રેરણા આપશે તો દિયોદરના સૌ આગેવાન ભાઈ બહેનો આપશે એવો મને વિશ્વાસ છે.
કોંગ્રેસ પાસે કોઈ દિશા નથી, કોઈ નેતા નથી. એમણે જે હમણાં વાત કરી, સામ પિત્રોડા એ કોંગ્રેસના નીતિકાર છે, એની નીતિઓ બનાવે છે. એ તો હમણાં કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી, એમના પિતા રાજીવ ગાંધી એના પણ એ સલાહકાર હતા. એમની સલાહને કોંગ્રેસ માને છે. એમણે એવું કહ્યું કે આ દેશની અંદર જે લોકો કઈ કમાય છે, કમાયા પછી પોતાના બાળકોને, પોતાના વંશને એ કમાણી આપી જવા માટે એ બચત પણ કરે છે. આ બચત એમાંથી અડધા પૈસા લઈને અન્ય કોઈને આપી દેવા, ઘુસપેઠિયાને આપી દેવા, મુસલમાનોને આપી દેવા, એ પ્રકાર કોંગ્રેસ નીતિ બનાવી રહી છે. એ ખુલ્લી પડી ગઈ છે. તમે રાત દિવસ મહેનત કરો અને તમારી કમાણીના પૈસા તમારા દીકરા કે દીકરીને મળવાને બદલે કોઈ અન્ય લઈ જાય, બાંગ્લાદેશમાંથી આવેલો ઘુસપેટીયો લઈ જાય, જે બાળકો પેદા કરવા સિવાય કઈ કામ નથી કરતા એવો મુસ્લિમ સમાજ લઈ જાય, એ તમને મંજૂર છે? તમને આવો તમારો અધિકાર, તમારા પૈસા કોઈ અન્યને વેચી દેવામાં આવે એ તમને મંજૂર છે? મનમોહનસિંહ પ્રધાનમંત્રી હતા ત્યારે જ એમણે કહ્યું હતું કે આ દેશ પર પહેલો અધિકાર લઘુમતીનો છે, પણ એનાથી મુસલમાનો રાજી થયા નહોતા. એમણે કહ્યું કે સ્પષ્ટ વાત કરવી જોઈએ. ત્યારે પ્રધાનમંત્રી તરીકે મનમોહનસિંહજી જે ક્યારે બોલતા નહોતા, એ મૌની બાબા હતા, એ ફરી બોલ્યા કે બાબા બોલે તેવું એ ફરી બોલ્યા અને એમણે ચોખટ કરી હતી કે આ દેશની સંપત્તિ પર મુસલમાનોનો પહેલો અધિકાર છે. તમને મંજૂર છે ભાઈ? આ દેશ ઉપર પહેલો અધિકાર ગરીબોનો છે, આ સંપત્તિ ઉપર સૌનો અધિકાર સરખો છે. કોઈ એક જણને એવો અધિકાર ક્યારે મળી શકે નહીં. અને
ઉઠાડીને પૂછ્યું કે વડાપ્રધાન કોણ થશે, તો એ કહે છે કે વડાપ્રધાન તો નરેન્દ્રભાઈ થવાના છે. તો ગુજરાતમાં રાજ ભાજપનું, કેન્દ્રમાં રાજ ભાજપનું, નરેન્દ્રભાઈ ફરી દેશના વડાપ્રધાન બનવાના છે. આ વાત ભેતે લખાયેલી છે. તો આ વિસ્તારની જનતાને, મતદારોને આપના માધ્યમથી હું વિનંતી કરવા માંગુ છું કે આ વિસ્તારની જનતા ભૂલી ના પડે. આપણે ભૂલ કરી હતી બે હજાર સત્તર ની અંદર અને અહીંથી કોંગ્રેસનો ધારાસભ્ય આપણે ચૂંટીને મોકલ્યો હતો. તો બાર થી સત્તર માં મેં વિકાસના કામો, એ પેટા આરોગ્ય કેન્દ્ર હોય, આ રોડ રસ્તા પુલનું કામ હોય કે બીજા કામ, એ પાંચ વર્ષ સુધી આપણે મંજૂર કરેલા કામ પૂરા પણ નતા કરાવી શક્યા. બે હજાર સોળ ની અંદર દિયોદરનો રેલવે ઓવરબ્રિજ મેં મંજૂર કરાયો હતો અને એનું ઉદ્ઘાટન આપણે પાંચ વર્ષ કોંગ્રેસના ધારાસભ્યના પૂરો થયા પછી આપણે નવ દસ મહિનાનું ઉદ્ઘાટન કરી શક્યા. એટલે આ વિસ્તારની જનતા ભૂલી ન પડે ફરી અને ઝેરના પારખા ન હોઈ શકે, ઝેર એ ઝેર હોય છે. તારે મારી આપને વિનંતી છે કે આ ચૂંટણી એ દેશ માટેની ચૂંટણી છે, આ ધરતી માટેની ચૂંટણી છે, ગુજરાતના ગૌરવ માટેની ચૂંટણી છે. આપણી ભૂમિ માટે ગૌરવ વધે, આ ધરતીનું, આ ધરતીનો વિકાસ થાય, નરેન્દ્રભાઈ અને રાજ્ય સરકારની કાયમી રહેમ નજર આપણા ઉપર રહે એના માટેની ચૂંટણી છે. ત્યારે મિત્રો, આપણે સૌએ, મેં સ્નેહ મિલનમાં સાહેબ આવી નતા શક્યા, પણ એ વખતે કહ્યું હતું કે લોકસભાની ચૂંટણીની અંદર દિયોદર વિધાનસભા મત વિસ્તાર બધી સીટોમાં હાઈએસ્ટ લીડ આલે. આ મેં તમારા ભરોસે કીધું હતું. હવે ભરોવાની બે પાડો ના જણે જોવાની જવાબદારી તમારા સૌની છે. આજે સાહેબ થોડા આવવામાં લેટ થયા, થોડા સાહેબ અમે તાપમાં હેરાન થયા, પણ હું આપને આજે શનિવાર છે, શનિવાર હું ત્રીજા ધોરણમાં ભણતો હતો ત્યારથી હનુમાનજીનો ભગત છું. હું આપને એ વાત હનુમાનજી કહેવડાવશે અને કહું છું કે તમારી આ તપશ્ચર્યા એળે નથી જવાની અને આગામી સમયની અંદર આ વિસ્તારની લાગણી મોદી સાહેબ અને આદરણીય સી આર પાટીલ સાહેબ ના દિલમાં કાયમી રહે.